તો ગુજરાત ફર્સ્ટના ન્યૂઝરૂમનું બઝર વાગી ગયું છે અને વધુ એક મહત્વના સમાચાર સામે આવી ગયા છે. રાજકારણને લઈ અને મહત્વના સમાચાર, ક્ષત્રિય સમાજના આંદોલન વચ્ચે મોટું ડેમેજ કંટ્રોલ. સંકલન સમિતિના જ કેટલાક સભ્યો જોડાઈ શકે છે ભાજપમાં. ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી અને મહામંત્રી રત્નાકરે બેઠક કરી હતી. તો વિવિધ જિલ્લાઓમાં પ્રવાસ કરી અને આગેવાનો સાથે બેઠક કરી હતી. કેટલાક ક્ષત્રિય સમાજના આગેવાનો ભાજપમાં જોડાઈ શકે છે તેવી શક્યતા છે. તો રાજકોટની બેઠક પર જે વિવાદ ચાલી રહ્યો છે તેનો અંત આવી શકે છે. ડેમેજ કંટ્રોલ માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા કવાયત તેજ કરી દેવામાં આવી છે. ભાજપ દ્વારા બેઠક કરવામાં આવી રહી છે અને હવે કહેવામાં આવી રહ્યું છે કે કેટલાક ક્ષત્રિય સમાજના આગેવાનો ભાજપમાં જોડાઈ શકે છે. તો ભારતીય જનતા પાર્ટીમાં કેટલાક ક્ષત્રિય સમાજના આગેવાનો જોડાઈ શકે છે અને આ જે વિવાદ છે તેનો અંત આવી શકે છે. ભાજપ દ્વારા ડેમેજ કંટ્રોલ કરવા માટે એક બાદ એક બેઠકો કરવામાં આવી રહી છે અને ચૂંટણી પહેલા આ જે વિવાદ છે તે શમી જાય તે માટે તમામ લોકો દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા નિકુંજ જાની જોડાઈ ગયા છે. નિકુંજ, રાજકોટ બેઠક પર પરસોત્તમ રૂપાલાને લઈને વિવાદ ચાલી રહ્યો છે તેનો ક્યાંક ને ક્યાંક અંત આવે તે માટે ભાજપ દ્વારા ડેમેજ કંટ્રોલ કરવામાં આવી રહ્યું છે. હવે કહેવામાં આવી રહ્યું છે કે ક્ષત્રિય સમાજના કેટલાક આગેવાનો ભાજપમાં જોડાઈ શકે તેવી શક્યતા છે.
જંકલ, જે પ્રકારની માહિતી મળી રહી છે તેના આધારે કેટલાક ક્ષત્રિય સમાજના આગેવાનોએ આજે વહેલી સવારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાથે બેઠક કરી છે, મુલાકાત કરવી છે. જે રાજકોટનો વિવાદ થયો અને ત્યારબાદ જે પ્રકારની સંકલન સમિતિએ પૂરા રાજ્યની અંદર આંદોલન કરવાની ચીમકી આપી અને ખાસ કરી પૂરા રાજ્યની અંદર ભાજપ વિરોધી આંદોલન જે છે તે કરવામાં આવશે તે પ્રકારની વાત કરી હતી અને તેને લઈને હવે આ આંદોલનને ડામવા માટેના તમામ પ્રયાસ જે છે તે સરકાર લેવલે અને સંગઠન લેવલે શરૂ કરવામાં આવ્યા છે અને તેના જ ભાગરૂપે ક્ષત્રિય સમાજના કેટલાક આગેવાનોએ આજે ગૃહમંત્રી સાથે જે મંત્રી નિવાસ છે ત્યાં બેઠક કરી હોય તે પ્રકારની માહિતી મળી છે. ખાસ કરી જે આંદોલન છે તેને શાંત પાડવા માટેના તમામ પ્રયાસો જે છે તે કરવામાં આવી રહ્યા છે અને તે પૈકીના કેટલાક સંકલન સમિતિના સભ્યો અને અન્ય ક્ષત્રિય સમાજના આગેવાનોએ પણ ગૃહમંત્રી સાથે આજે વહેલી સવારે બેઠક કરી છે, મુલાકાત કરી છે અને સંગઠન અને સરકાર તરફથી પણ આ આંદોલનને શાંત પાડવા માટેના તમામ પ્રયાસો જે છે તે કરવામાં આવી રહ્યા છે. મહત્વની વાત એ છે કે છેલ્લા બે ત્રણ દિવસથી સંગઠન મહામંત્રી રત્નાકર અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અલગ અલગ જિલ્લાઓના અલગ અલગ લોકસભા સીટો પર પ્રવાસ કરી રહ્યા છે અને આ પ્રવાસ દરમિયાન ક્ષત્રિય સમાજના જે નેતાઓ છે, આગેવાનો છે તેની સાથે તેઓ બેઠક કરી રહ્યા છે, મુલાકાત કરી રહ્યા છે અને આ તમામ કવાયત જે છે તે ક્ષત્રિય સમાજના આંદોલનને શાંત પાડવા માટેની છે અને તેના જ ભાગરૂપે આજે સવારે ગૃહમંત્રીના નિવાસસ્થાન ખાતે ક્ષત્રિય સમાજના કેટલાક આગેવાનોએ બેઠક કરી હોય તે પ્રકારની માહિતી મળી રહી છે.
જી નિકુંજ, તમામ વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર.